Rolling
action.
ઓ કાકા, પાંચ કિલો, પાંચ કિલો તારે નહીં.
હા, બધો ખાલી.
તું એવું જોરથી બોલે ને. jokes તમારા અને સ્ટાઇલ અમારી આ ગુજરાતી ચેનલને સબસ્ક્રાઇબ કરો. ટીડિંગ.
ઓ ભાઈ ભૂરા, આ તું હાવ લુખેશ રહ્યો.
હા
ના ના, હવાર પડ્યું નહીં ના નવરી બજાર થી નહીં મારી દુકાનમાં આઈને ટપક્યા નહીં. આ તને શોભા છે મારતો રોતો નહીં અહીં આઈને બેહવાનું.
લે કાકા, એમ કહો વળી કે હું આવું છું કે તમારું કામ થાય. આ કેડો બેડો દુખે તો નહીં બે ચાર પડીકા વારવા લાગતો.
એ તો સમજ્યા હવે, પણ આ કંઈક આમ ગામમાં હારી ઘરાકી બંધાયું કંઈક ગોઠવ્યું ને ભાઈ.
રાજ જુઓ ભાઈ, હું શું કહું, પેલો તો તને લગ્ન થયા હશે નવા, તે એ ઘરાક આયા કે ના આયા પછી?
હોવે જો આવે છે તારે. આ એક કામ કર તું, એ જે નવો લગ્ન થયો છે ને એ વહુ આપણા સુધી કંઈક કરિયાણું લેવા આવે એવું કંઈક ગોઠવ ને.
હા, અરે સેટિંગ પાડી દેવું, આખા મહિનાનું કરિયાણું અહીંથી જ લઈ જશે. બોલો, આપણે જો બધા રસ્તા છે.
કેમ એ વાત સાચી જો કે કરિયાણું મળી જશે, પણ એ સમજાતું નહીં.
હા
આ મારે તો આટલો બધો માલ ભર્યો છે, હે, કાજુ, બદામ, પિસ્તા, ખસખસ, આવું કોઈ ઘરાક આવે એવું કંઈક ગોઠે ને યાર.
હા સર, અરે આવશે આવશે, મારી કિસ્મત આમ પાછું આપણે મારો પગ કેવો ખબર, જોગર પડે ને તો આગળ બધું સારું જ થાય, સેકન્ડ યર વસ્તુ થાય એટલે થશે, આવશે. જરીક રાહ જુઓ.
કાકા, પચાસ ગ્રામ બદામ, પચાસ ગ્રામ કાજુ પેક
હા
લ્યો.
કરી દો.
સાચું હો, મને એમ કે તારો પગ મૂકવાથી તરિયો ઝાટક થશે, પણ અહીં તો ઉદય થયો.
હા
હા આપી.
એ કાકા, કેવું મજામાં?
હમ
આપણે પાંચ કિલો કાજુ, પાંચ કિલો બદામ, પાંચ કિલો દ્રાક્ષ અને બીજું કશું રહેતું હોય તો અંજીર એ પાંચ કિલો, અખરોટ એ પાંચ કિલો કરી દો અને ગાડી એ મોકલાવી દો.
હા હા સાંભળ્યું?
બરાબર?
હા,
આ હમણાં કઈ બધું પેક કરીને તું મોકલી દે. મારી કેળ વીતર હો, હોજે ખાઈને જજે, મોકલી આપ.
કશો વાંધો.
The next day.
આ એકસો ચાલીસ આઈટમો છે. આ નફો નુકસાન ચમનું લગતો હોય છે? અહીં તો સારું કારા અક્ષર ભેંસ બરોબર, આપણને સમજણ પડે નહીં. જો સમજણ પડતી હોય તો આવી ચાર પાંચ દુકાનો મારી હોત અને કાકો મારતા કામ કરતો હોત.
કોને તો કામ કરતો હોત.
ના, એટલે આ તો હું તમારે તો કામ કરું છું એમ.
હા એમ બોલ.
હા,
અને આ તો શેની બેઠી છું? ઊભી થા, ઊભી થા. આ તો કેળ વીતતી હતી એટલે ખોટી.
આ કે
ના ના, શેઠે ઠોકવા બેસી જઈશું.
આ કેડો બહુ તો સમય ખીલામાં જ પારા આવે હરખી થઈ જાય, એટલે આ તો એમ કંઈક કરાવવાનું.
નવરા નવરી ભાષા નહીં બોલવાની હો, ગામનો ઉતાર એમ કેમ બેહવા દઉં છું.
હા હા, બરોબર બરોબર.
મહિના જેવું છે, પછી આ ખુરશી મારા હાથમાં આવશે એવું લાગે છે તમારી ઉંમર જોઈને એમ.
હા, એમ ટેકો રાખજે.
હા, તમારા ટેકે તો બેઠા છે.
હા હા, એટલે પછી લઈ નહીં લેવાનો, છેક સુધી રાખવાનો.
અરે ના શરમાન ટેકો ન હોય આપણો, હાગનો ટેકો કામ કમ્પ્લીટ હોય આપણું.
હા, મારો બેટો. હમ
અચ્છા કાકા, હું શું કહું છું, આરો હિસાબ કેમનો રાખો છો?
હમ
આટલું બધું આઈટમો અરે જોઈન તો ભજી દી સર અમરભાઈ, ખબર કેમ નહીં પડે કે આ આ મહિને કેટલા મળ્યા એમ?
આ દેખાય છે
લોચો એ દેખાય છે પણ સમજણ નહીં પડતી.
એટલે જ તમે ભણ્યા નહીં પણ ગણ્યાય નહીં.
હા
હા, આમાં છે ને આઈટમ આવે તારે લખાય, વેચાય તારે લખાય, અને છેલ્લે હિસાબ મેળવીએ ને એટલે બધો મળી જાય.
હા હા હા
કાકા.
ઓહો, આ તો મારા કાયમી ગ્રાહક. પાંચ કિલો બદામ, પાંચ કિલો ખારેક, પાંચ કિલો કાજુ, પાંચ કિલો ખસખસ અને પાંચ કિલો
હા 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 હા, અલે રેગ્યુલર ગ્રાહક છું એટલે ભૂલી ગયા. અંજીર.
અંજીર, પાંચ કિલો અંજીર.
હા, ફટાફટ પેક કરી દો.
હા, અને ભાઈ તમારે તો પચાસ ગ્રામ બદામ, પચાસ ગ્રામ ખારેક, પચાસ ગ્રામ પચાસ વાળું જ ને
અને હો હો.
કર દો, કર દો.
અચ્છા ભાઈ, આ તમારે મને લાગે આઈસ્ક્રીમની દુકાન લાગે ને આ જથ્થાબંધ કાજુ બદામ?
ના ના
તો પછી લસ્સી બસ્સીનું કંઈક કરતા હશો?
ના
તો પછી બીજું કંઈક આમ એટલે બોડી બોડી બનાવવા માટે કે એવું તેવું?
ના ભાઈ,
તો પછી
આ તો મોજ છે મોજ, એ તમને નહીં સમજાય. કાકા ગાડીએ મોકલાઈ દેજો.
હા, બસ આ પાછળ મોડા આયો સમજો. ઓ ભાઈ લુખેશ, કેટલી વાર?
જબરો મોજીલો માણસ છે હો. એટલે આજે તમે એમનું પેક થયા પછી આલશો?
ભાઈ એવું નહીં, મારે પેલા આ મોટા ઘરાકને પતાવવું પડે. હા, પછી તમારું પતે.
Two days later.
ભાઈ, આ વખતે સો ગ્રામ બદામ કરો ને સો ગ્રામ કાજુ કરી દો.
હમ
એ કાકા, આપણે પાંચ કિલો બદામ, પાંચ કિલો કાજુ, પાંચ કિલો અંજીર, પાંચ કિલો દ્રાક્ષ અને પાંચ કિલો અખરોટ.
બરાબર છે ભાઈ.
ફટાફટ.
ઓ ભાઈ, તું ઊંઘવાનું છોડ અને આ જે બોલ્યા ને એ પ્રમાણે બધો પેકિંગ કરી દે.
હા હમ હા
હો, અને એમને પહોંચાડી દે.
કહી દે વાળો.
ટૂંકમાં મારી કેર દુખે છે એટલે કહ્યું, હવે હું આજે ખાઈને જજે.
હા, ઓ કહી દે કહી દે.
આપે. હા, હાલ
હું કહું છું તમને, એક સવાલ આવ્યો એટલે પૂછું છું.
હા,
આ જાણે જાણે હું ચાર પાંચ વખતથી જોઉં છું કે તમે અહીં આવો છો તો પાંચ કિલો બદામ, પાંચ કિલો કાજુ, અખરોટ, કિસમિસ આ બધું લઈને જોશો.
તો એનું કઈ કારણ છે એમ પૂછું છું.
હા, આમાં કેવું છે ભાઈ કે મેં જેને લગ્ન કર્યું ને એ વિધવા હતી અને એનો જે પતિ હતો ને એ કરોડોપતિ હતો, બરાબર?
શું? હા, ઓહો હો હો,
એની સંપત્તિ બહુ બધી અને એ અત્યારે હું ભોગવું છું.
હા,
હવે કાલે ઉઠીને હું મરી ગયો તો એ સંપત્તિ બીજો ભોગવે, એના કરતા અત્યારે હું પાંચ પાંચ કિલો બધું લઈને ખાઉં, ઓલમસ્ત તાજો માજો થઈને બોડી બોડી બનાવું અને સુખ પોતે હું ના ભોગવું, કોઈક બીજો ભોગવે એના કરતા.
વાત તો સાચી હારી હો મુદ્દાની. કાકા, આપણે પાંચ કિલો બદામ, પાંચ કિલો કાજુ, પાંચ કિલો અખરોટ ને બધું બનાવી બધું બધું આપણું.
લે ભાઈ, હા, જિંદગી તો હે મોજથી જીવવાની. પેલું અખરોટ કા દ્રાક્ષ બધું રહ્યું એ પાછું ગાડીએ મોકલાય દો.
મોકલાઈ દો.
હા.
હા,
હા.
હે, આપણો તો થેલો જેટલો ભરાય ને એટલું ભરી જ દો, કોઈ ટેન્શન ના લો. હા
કશો વાંધો નહીં, તમે કહ્યું એમ કરી દઈએ.
હા. મંગુ, ઓ મંગુ.
હા,
હા,
આ હું લઈને આયા? કરિયાણું લઈને આયા? હારું કર્યું, લાવવાનું જ હતું. લાવ તો.
કરિયાણું નોય, કાજુ બદામ છે.
હે,
હા,
એટલે આટલા બધા કાજુ બદામ હમણાં ચાર પાંચ દિવસ પહેલા તમે લઈને આયા છો પચાસ ગ્રામ.
ત્યાં પચાસ પચાસ ગ્રામથી શું થાય ગોડી? આ બધો કાજુ બદામ મહિનામાં પૂરો કરી નાખવાનો છે. હું તો કહું દસ દાડામાં પૂરો કરી નાખવાનો.
મોડા થઈ જશો. આટલા બધા કાજુ બદામ ખવાતા હશે? અને આ આટલા બધા પૈસા હલવાના હોય ઓના?
ભર, આ હવેથી તારે છે ને શાક બનાવવું એમાંય કાજુ બદામ, દાળ બનાવવું એમાંય કાજુ બદામ, ભાત બનાવવું એમાંય કાજુ બદામ, દાળ શાક બાક જે બનવું, હું તો કહું ચામાંય કાજુ બદામ નાખજે.
ગોળા જ નહીં થઈ જાય ને?
અરે કોઈ ગોડો નથી થયો, બસ હું કહું એમ. અચ્છા, તું રોજ સવારે કેટલી બદામ પલાળો?
પોચ.
હવે પાંચ કિલો પલાળજે.
હે, આખા ગોમને ખવડાવવાની છે?
હા, ના, તારે ને મારે જ ખાવાની, સમજી?
આ તમે કાજુ બદામ લઈને આયા છો ને આટલું બધું ખવડાવો છો, કોક તો વાત છે. એમને એમ તમે આટલું બધું ના ખવડાવો.
કોઈ વાત નથી ગોડી. આમાં એવું છે કે હમણાં મને બજારમાં આ દુકાન પર ગયો ને તો એક ભાઈ મળ્યો.
હા,
તે ભાઈ રોજ આવે, રોજ બે કિલો, પાંચ કિલો, દસ કિલો એવી કાજુ લઈ જાય. મેં કીધું, ભાઈ આટલી બધી કાજુ બદામનું કરો છો હું? તો કે ભાઈ એક વાત કહું, એક ભાઈ હાથે જે લગ્ન કર્યા છે મેં એ વિધવા છે, અને વિધવાનો જે પતિ હતો જૂનો ભૂતપૂર્વ, એ કરોડપતિ હતો, એ મરી ગયો. પછી આ લેર કોણ ભોગવે છે? હું નવો પતિ, બીજાના પૈસે. એટલે મેં બી હારું, મારી તો આંખો ઉઘડી ગઈ. મેં કીધું મારા મરી ગયા પછી મારી બધી ધન દોલત બીજો કોઈ વાપરીને લેર કરે એના કરતો જીવતેજી આપણે બે લેર ના કરી લઈએ.
હે ભગવાન, એટલે કોઈ બીજું તમારા કાજુ બદામ ના ખાઈ જાય એટલે તમે આ પાંચ પાંચ કિલો કાજુ બદામ લાવવાનું ચાલુ કર્યું એમ ને?
યસ.
તમે ચિંતા ના કરશો, તમારે મર્યા પછી છે ને હું લગ્ન નહીં કરું અને આ કાજુ બદામ છે ને એ હું જ ખાઈ, કોઈને નહીં ખાવા દઉં. તમે એક વખત મરીને બતાવો બસ.
ગમ્યું? ગમ્યું હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. ઘણા બધા કહે છે કહેવતમાં કે ભોગવે ભાગશાળી, એ તો પેલા ભાઈના માટે કહેવત લાગે. માર તો હું મરું તો આ લગ્ન કરવાની નથી, એટલે જીવતેજી જે ખવાય એ ખાઈ લો અને મોજ કરી લો. બદામનું શાક બનાય.
Rolling
action. ઓ કાકા, પાંચ કિલો, પાંચ કિલો, તારે નહીં.
હા, બધો ખાલી.
તું એવું જોરથી બોલે ને.
એ.